આરોપીની પૂછપરછમાં લિસ્ટેડ બુટલેગર સંજીત કુમાર ઉર્ફે સંદીપ ચૌધરીનું નામ સામે આવતા તેની ધરપકડ કરવામાં આવી છે આરોપી છેલ્લા એક વર્ષથી ફરાર હતો પ્રાપ્ત હવાલ અનુસાર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા લિસ્ટેડ બુટલેગરની ધરપકડ કરી છે શહેરના વરાછા વિસ્તારમાંથી બુટલેગર સંજીત કુમાર ઉર્ફે સંદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે માહિતી અનુસાર અગાઉ અગાઉપુણા પોલીસ દ્વારા વિદેશી દારૂ ભરેલા મહિન્દ્રા બોલેરો પિકઅપ સાથે આરોપી બનતી ઉર્ફે દીપક દીગ્તની ધરપકડ કરવામાં આવી હતી પોલીસે આરોપી પાસેથી રૂપિયા નવ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો